વડોદરામાં સરકારી કચેરીઓ પણ ભગવાન ભરોસે. સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીનો સદંતર અભાવ. વડોદરાની સરકારી કચેરીઓમાં fire extinguisher expire, fire safety વિનાની સરકારી કચેરીઓમાં જામે છે શરાબની મહેફિલો. કુબેર ભવનમાં ફાયરના હોસ બોક્સમાંથી શરાબની બોટલ મળી. હોસ બોક્સમાં ફાયર પાઇપલાઇનને બદલે શરાબનો સામાન. કુબેર ભવનના બેસમેન્ટમાં જામતી શરાબની મહેફિલના પુરાવા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.